NSUI દ્વારા સરકારી કોલેજ ફાળવવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને એને પ્રતિક્રિયા પણ આપી હતી. તો સમગ્ર બાબત જોઈએ કે શું છે.
જી.
ઋષિરાજસિંહ જાડેજા, મહામંત્રી, ગુજરાત પ્રદેશ NSUI. આજરોજ ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુન્દ્રા તાલુકાના પ્રવાસે હતા, ત્યારે NSUI દ્વારા વિદ્યાર્થીઓ લગતી રજૂઆત માટે તેઓને મળવા માટે સમય માંગવામાં આવ્યો હતો, પરંતુ તંત્ર દ્વારા કોઈ સમય ફાળવવામાં નહોતો આવ્યો અને સીએમ શ્રી આવે તે અગાઉ જ આજરોજ મને મારા નિવાસસ્થાને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા. અમારી મુખ્ય માંગ હતી કે મુન્દ્રા એક એવો વિસ્તાર છે જે ચારે બાજુ ઉદ્યોગોથી ઘેરાયેલો વિસ્તાર છે, પરંતુ મુન્દ્રા તાલુકામાં એક પણ સરકારી કોલેજ ન હોવાને કારણે વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે અને તેઓને અન્ય શહેરોમાં જવું પડતું હોય છે. તેથી અમારી માંગ હતી કે મુન્દ્રા તાલુકાને સરકારી કોલેજ ફાળવવામાં આવે અને ચારે બાજુ ઉદ્યોગો હોવા છતાં પણ અહીંયાના લોકલ માણસોને રોજગારી નથી મળતી, યુવાનોને રોજગારી નથી મળતી. બહારથી આવેલા પરપ્રાંતિયો અહીંયા રોજગારી મેળવી રહ્યા છે, પરંતુ જ્યાં અહીંયાના લોકલ યુવાનો છે તેઓ રોજગારીથી વંચિત છે. આવા વિવિધ મુદ્દાઓ સાથે એ રજૂઆત કરવા જવાના હતા, પરંતુ અમોને સમય ફાળવવામાં ન આવ્યો અને અગાઉથી જ પોલીસ દ્વારા અમને નજરકેદ કરવામાં આવ્યા.